નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ સાતની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. તો આજે આ વિડીયોમાં આપણે ધોરણ સાતની સ્વ અધ્યયન પોથી એટલે કે ન્યૂ સ્વ અધ્યયન પોથીમાં ચાલો યાદ કરીએના પેજ નંબર આઠ તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. વિદ્યાર્થી મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે તેમનું તમને પોસ્ટર અહીં દર્શાવેલ છે. તો હવે ભાગ પ્રમાણે આ સ્વ અધ્યયન પોથી આવશે. આ પ્રથમ ભાગ છે. તો પ્રથમ ભાગમાં દરેક વિષયના એક બે ચેપ્ટર હશે. તેવી જ રીતના બીજો, ત્રીજો અને ચોથો ભાગ આવશે. તો આ સંપૂર્ણ સોલ્યુશનને પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂ કરીએ ધોરણ સાતની ન્યૂ સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર એકના ગણિત વિષયના પેજ નંબર આઠના ચાલો યાદ કરીએ એનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોમાં જોઈશું. જોઈએ મહાવરો પેજ નંબર આઠ પરનો, સંખ્યા રેખાનો ઉપયોગ કરી અને ગણતરી કરો. જો અહીં પેલી આપણને આપેલી છે પાંચ વત્તા માઇનસ ચાર, તો આપણે પાંચથી શરૂ કરીશું અને ચાર આપણે કરીશું એટલે આવશે એક. તો કે પાંચ વત્તા માઇનસ ચાર, માઇનસ પ્લસ માઇનસ માઇનસ, તો પાંચમાંથી આપણે ચાર બાદ કરીશું તો આવશે એક અને મોટા પદની નિશાની પ્લસ એટલે પ્લસ. ત્યાર પછી છે નંબર બે, માઇનસ ત્રણ વત્તા છ. તો આપણે ત્રણથી એટલે કે માઇનસ ત્રણથી શરૂ કરીશું અને છ આપણે સુધી ચલાવીશું. તો માઇનસ પ્લસ માઇનસ, તો છમાંથી ત્રણ બાદ કરીશું તો આપણો જવાબ આવશે ત્રણ અને મોટા પદ એટલે કે પ્લસ છે તો અહીં જવાબ આવશે ત્રણ. નંબર ત્રણ જોઈએ એટલે માઇનસ નવ વત્તા છ, તો અહીં આપણે શરૂ કરીશું માઇનસ નવથી. તો માઇનસ પ્લસ માઇનસ એટલે કે નવમાંથી આપણે છ બાદ કરીશું તો આપણો જવાબ આવશે ત્રણ અને મોટા પદની નિશાની, મોટા પદમાં માઇનસ છે તો અહીં આપણો જવાબ પણ આવશે માઇનસ. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે ન્યૂ સ્વાધ્યાયન પોથી આવી છે બે હજાર ચોવીસ પચીસ, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનને પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. અહીં તમને કોન્ટેક નંબર આપેલો છે જેમાં તમે કોન્ટેક કરીને. ત્યાર પછી આગળ જોઈએ નંબર ચાર, માઇનસ પાંચ પ્લસ આઠ. તો આપણે આપણે માઇનસ પાંચથી શરૂ કરીશું, જેમાં આપણે આઠ પદ કરીશું, જે તમે અહીં જોઈ શકો છો, અને જે અહીં ત્રણ, તો આપણે જોઈએ જવાબ આપણો ત્રણ આવે છે કે નહીં. તો માઇનસ પ્લસ માઇનસ, તો આઠમાંથી આપણે પાંચ બાદ કરીશું તો આપણો જવાબ આવશે ત્રણ, પણ મોટા પદ પ્લસમાં છે તો આપણે પ્લસ રાખીશું. નંબર પાંચ, માઇનસ ચાર વત્તા માઇનસ ચાર, તો અહીં માઇનસ ચારથી આપણે શરૂ કરીશું. તો આપણો જવાબ કેટલો આવે છે જોઈએ. માઇનસ માઇનસ પ્લસ, તો ચાર વત્તા ચાર એટલે કેટલા થશે? આઠ. મોટા પદની નિશાનીમાં ચાર જ છે, જે માઇનસ જ છે, તો અહીં માઇનસ આઠ આવશે. ત્યાર પછી આગળ જોઈએ, સત્તર ઓછા માઇનસ પાંચ કરીશું આપણે સત્તરથી શરૂ, તો અહીં પાંચ સુધી પાંચ વાર કરીશું તો અહીં આવશે બાવીસ. તો આપણે જવાબ જોઈએ, બાવીસ આપણો આવે છે. તો સત્તર ઓછા માઇનસ પાંચ, તો માઇનસ માઇનસ પ્લસ થશે. સત્તરમાં પાંચ પ્લસ કરીશું એટલે બાવીસ થશે અને મોટા પદ પ્લસ છે તો અહીં આપણે પ્લસ એટલે બાવીસ જ રહેવા દઈશું. ત્યાર પછી માઇનસ ચારમાંથી માઇનસ ત્રણ બાદ કરો, તો માઇનસ ચારમાંથી માઇનસ ત્રણ બાદ કરીશું તો માઇનસ માઇનસ પ્લસ થશે અને અહીં આપણે માઇનસ કરવાનું કીધું છે એટલે માઇનસ કરશું. ચારમાંથી ત્રણ બાદ કરીશું એટલે કે એક આવશે અને મોટા પદની નિશાની માઇનસ, તો અહીં માઇનસ એક. ત્યાર પછી છમાંથી માઇનસ બે બાદ કરીશું, તો પણ અહીં આપણે માઇનસ માઇનસ પ્લસ, તો છ વત્તા બે એટલે કેટલા થશે? આઠ. મોટા પદની નિશાનીમાં પ્લસ છે એટલે અહીં આવશે આઠ. ત્યાર પછી ચારમાંથી આઠ બાદ કરો, તો અહીં ચારમાંથી આઠ બાદ એટલે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ. માઇનસ ચાર આવે છે કે નહીં જોઈએ. તો ચાર ઓછા આઠ, તો આઠમાંથી આપણે ચાર બાદ કરીશું તો ચાર વધશે અને જે મોટા પદની નિશાની માઇનસ છે તો આપણે અહીં માઇનસ મૂકીશું એટલે માઇનસ ચાર. ત્યાર પછી ચારમાં માઇનસ આઠ ઉમેરો, તો માઇનસ એટલે ચારની અંદર માઇનસ આઠ, તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ. માઇનસ ચાર, તો ચાર એટલે પ્લસ માઇનસ માઇનસ, આઠમાંથી ચાર બાદ કરીશું ચાર આવશે, મોટા પદની નિશાની માઇનસ છે તો અહીં આપણે માઇનસ આવશે. તો વિદ્યાર્થી મિત્રો, આ ધોરણ સાતની બીજા વિષયની જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો સાથે ફરી મળીશું. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે. ને આ વિડીયોની પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો જરૂરથી તેમનો અભ્યાસ કરી લેવો.